પડ્યાના, જ્યાં ગાંધીનગર સેક્ટર એક મેટ્રો સ્ટેશન પાસે બસ સ્ટોપ આપવામાં આવ્યું છે. મેટ્રો સ્ટેશન પાસે મુસાફરોની સગવડ માટે બસ સ્ટોપ અપાયું છે. સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી શહેરી સર્વિસ સહિતની બસો ઊભી રહેશે. મેટ્રો સ્ટેશનથી અન્ય જગ્યાએ જવા મુસાફરોને કનેક્ટિવિટી મળશે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમે આ અંગે નિર્ણય કર્યો છે. તો ઝી ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. હવે મેટ્રો સ્ટેશનની નજીકમાં બસ સ્ટોપ પણ ઊભું કરવામાં આવશે. મેટ્રો સ્ટેશન માટે મુસાફરોની સગવડ માટે આ હવે બસ સ્ટોપ ઊભું કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમે આ નિર્ણય કરતા મુસાફરોને રાહત મળશે. આ અંગે ઝી ચોવીસ કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને મુસાફરોની વ્યથા તેઓએ તંત્ર સામે વર્ણવી હતી. ત્યારે હવે તંત્રે આ અંગે નિર્ણય કરતા મેટ્રો સ્ટેશનની પાસે હવે બસ સ્ટેશન પણ બનાવવામાં આવશે, બસ સ્ટોપ બનાવવામાં આવશે. મુસાફરોની સગવડ માટે આ બસ સ્ટોપ આપવામાં આવ્યું છે. સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી હવે તમામ બસો અહીંથી પસાર થતા ઊભી રહેશે.